કમલ સ્મૃતિ ચેરિટેબલ એન્ડ એજ્યુકેશનલ ટ્રસ્ટ અને લાયન્સ ક્લબ લિંબાયતના સંયુક્ત ઉપક્રમે હરતાલિકા તીજ ઉત્સવ ખૂબ જ ભક્તિ અને ઉત્સાહપૂર્વક, ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. આ શુભ પ્રસંગે ડોક્ટર મંગલા પાટીલ, સંજય મહારાજજી અને મોટી સંખ્યામાં બહેનોએ પરંપરાગત રીતે પૂજા પાઠ, કથા શ્રવણ અને આરતી કરી હતી. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ સંજય મહારાજજીનું માર્ગદર્શન હતું. તેમણે માત્ર પૂજા વિધિ નહીં, પરંતુ હરતાલિકા તીજની કથા પણ સંભળાવી અને તેના મહત્વ પર પ્રકાશ પાડતા કહ્યું, હરતાલિકા તીજ વ્રત માતા પાર્વતીની તપસ્યા, ભક્તિ અને સમર્પણનું પ્રતીક છે. આ તહેવાર સ્ત્રી શક્તિ પ્રત્યેની શ્રદ્ધા દર્શાવે છે અને લગ્ન જીવનમાં પ્રેમ, વફાદારી અને અતૂટ સંબંધોનો સંદેશ આપે છે. મહારાજજી આરતી દરમિયાન બધી બહેનોને ભક્તિ, સંગીત અને આધ્યાત્મિકતામાં ડુબાડી દીધી. તેમના પ્રવચન અને સમજૂતીએ દરેકને શિવ પાર્વતીની અતૂટ ભક્તિ અને ભારતીય સંસ્કૃતિની મહાન પરંપરા સાથે જોડ્યો. ડોક્ટર મંગલા પાટીલે પોતાના સંબોધનમાં કહ્યું, મહિલાઓનું જીવન ત્યાગ, શક્તિ અને સંસ્કૃતિનો સંગમ છે. હરતાલિકા તીજ જેવા તહેવાર આપણને શીખવે છે કે શ્રદ્ધા અને શ્રદ્ધાથી જીવનને શુદ્ધ અને સુખી બનાવી શકાય. આ પ્રસંગે ઉપસ્થિત તમામ બહેનોએ ઉપવાસ કર્યા અને પોતાના પરિવાર અને સમાજની સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી. ડોક્ટર રવિન્દ્ર પાટીલ, સુરતના ભૂતપૂર્વ ડેપ્યુટી મેયર અને ભારત ભારતી ગુજરાતના ઉપાધ્યક્ષે કહ્યું હતું, આવા સાંસ્કૃતિક અને ધાર્મિક તહેવારો સમાજમાં સકારાત્મક ઉર્જા, એકતા અને સંસ્કૃતિ ફેલાવે છે. ભારતીય સંસ્કૃતિના મૂળને મજબૂત કરવાનો આ શ્રેષ્ઠ માર્ગ છે. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કમલ સ્મૃતિ ચેરિટેબલ અને એજ્યુકેશનલ ટ્રસ્ટ અને લાયન્સ ક્લબ લિંબાયત દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, Janadesh news.